ભરૂચ તાલુકાના જૂના તવરા ગામ ખાતે આવેલા પોસ્ટ ઓફિસમાં ટપાલનો ઢગલે ઢગલા. છેલ્લા પંદર દિવસથી ટપાલ ના મળતા ગામ લોકો જરૂરી ડોક્યુમેન્ટ માટે પોસ્ટ ઓફિસ ખાતે દોડ મૂકી ત્યારે પોસ્ટ ઓફિસમાં ટપાલોના ઢગલા ઢગલા જોવા મળ્યા હતા.
ભરૂચ તાલુકાના જૂના તવરા ગામ એ ટીપી સ્કીમમાં પ્રથમ સમાવિષ્ટ ગામ અને હાલ આ ગામમાં નવા ભરૂચનું નિર્માણ થઈ રહેલું છે, ત્યારે જૂના તવરા ગામે આવેલ પોસ્ટ ઓફિસમાં ટપાલોના ઢગલા જોવા મળ્યા હતા. જરૂરી ડોક્યુમેન્ટ છેલ્લા પંદર દિવસથી ન મળતા ગામ લોકોએ પોસ્ટ ઓફિસ પર દોડ મૂકી ત્યારે પોસ્ટ ઓફિસમાં ટપાલોના ઢગલે ઢગલા જોવા મળ્યા. ત્યારે પોસ્ટ ઓફિસ પર ફરજ પર રહેલા ખુશીબેન એચ પ્રજાપતિ જેઓએ જણાવ્યું હતું કે છેલ્લા બાર તારીખથી ટપાલ વિતરણ કરતા ગૌરવભાઈ મોહનભાઈ પટેલ પોસ્ટ ઓફિસ પર હાજર થયા નથી. આ બાબતની જાણ અમોએ વારંવાર ભરૂચ હેડ ઓફિસે પણ કરી છે, ત્યારે હેડ ઓફિસથી પણ કોઈ ધ્યાનપૂર્વક ધ્યાન ના આપવામાં આવતા આજે ગામ લોકોએ તવરા પોસ્ટ ઓફિસ પર એકત્ર થઈ પોસ્ટ ઓફિસનો ઘેરાવો કરતા આખરે ભરૂચ સબ ડિવિઝનના આસિસ્ટન્ટ સુપ્રિન્ટેન્ડન્ટ અર્જુનસિંહ ચાવડા સાહેબે પોસ્ટ ઓફિસની મુલાકાત લીધી અને તેઓએ પણ ગામ લોકોને ઉડાવ જવાબ આપ્યા હતા. પોસ્ટ ઓફિસના ફરજ પરના કર્મચારી ખુશીબેન એચ પ્રજાપતિએ વારંવાર ભરૂચ હેડ ઓફિસ ખાતે રજૂઆતો કરવામાં આવી હતી કે તવરા ગામ ખાતે ટપાલ વિતરણ કરતા ગૌરવભાઈ મોહનભાઈ પટેલ છેલ્લા બાર તારીખથી તવરા પોસ્ટ ઓફિસની ટપાલ વિતરણ માટે ફરજ પર હાજર થતા નથી, જેને લઈ તવરા પોસ્ટ ઓફિસ પર ટપાલોના ઢગલે ઢગલા જોવા મળ્યા. તદઉપરાંત ભરૂચ હેડ ઓફિસથી પણ આ બાબતે કોઈ જ પ્રકારનું ધ્યાન ન આપતા આખરે ગામ લોકોએ તવરા પોસ્ટ ઓફિસનો ઘેરાવો કરવો પડ્યો હતો. ત્યારે ઘેરાવાને લઈ ભરૂચ પોસ્ટ ઓફિસે sub division assistant superintendent Arjunsinh Chavda સાહેબ તવરા પોસ્ટ ઓફિસ પહોંચ્યા હતા અને તેઓએ પણ ગામના લોકોને વહેલી તકે હવે ટપાલ વિતરણ કરવા માટે નવા માણસો મૂકી દઈશું તેવી બાંહેધરી આપી હતી.
હું અર્જુનસિંહ ચાવડા, એએસપી ભરૂચ. જણાવવાનું કે તાવરા બીઓની ફરિયાદના અંગે ગૌરવભાઈ મોહનભાઈ પટેલને ટપાલ વિતરણ કરવા માટે અને બીજા એક એબીપીએમને બંનેને મૂકેલા અને એ કામ સબબ ટપાલ વિતરણનું કામ થતું હતું, પરંતુ ગૌરવભાઈ મોહનભાઈ પટેલ દ્વારા છેલ્લા બાર તારીખથી ટપાલ વિતરણનું કામ થયેલ નથી અને તારીખ અઢારથી પોતે કોઈ પણ ને જાણ કર્યા વગર કે ઓફિસના કોઈ પણ વ્યક્તિને જાણ કર્યા વગર અને પોતાનો મોબાઈલ સ્વિચ ઓફ રાખી અને ચાલ્યા ગયેલા હતા. આજે પોતે પોતાની ફરજ ઉપર આવેલા હતા. ત્યારબાદ બીપીએમ દ્વારા મને જાણ થતાં હું આજે અહીં તવરા બીઓની વિઝિટ કરવા માટે આવેલ છું અને તેનું લેખિત નિવેદન લઈ અને આગળની કાર્યવાહી કરીશું.
મારું નામ પૃથ્વીરાજસિંહ નરેન્દ્રસિંહ પરમાર છે. હું જૂના તવરા ગામનો નાગરિક છું. અમારા જૂના તવરા ગામે જે પોસ્ટ ઓફિસ આવેલી છે ત્યાં લગભગ બાર તારીખથી પોસ્ટ જે ગામમાં વિતરણ કરવાનું હતું એ જ હાલતમાં ઢગલા પડેલા છે. એની જાણ ઉપરના અધિકારી શ્રી ચાવડા સાહેબને કરતાં જગ્યા પર આવી ને બધી રજૂઆત કરતાં એમણે જણાવેલ છે કે આ જગ્યાએ અમને નવા માણસ આપવા, જેથી ગામમાં પોસ્ટના જે કાગળ આવે તે ગામે ઘરે ઘર પહોંચતા રહે.
હું ખુશી હસમુખભાઈ પ્રજાપતિ, તવરા બીઓમાં બીપીએમની ફરજ બજાવું છું. અહીંયાના જે એબીપીએમ છે તે ટપાલ વેચતા નથી અને વારંવાર રજૂઆત કરવા છતાં એનું કોઈ સોલ્યુશન ઉપરથી આપવામાં આવેલ ન હતું. આજે આજ રોજ એએસપી સર આવ્યા છે અમારા અહીંયા ને એનું નિકાલ કરી આવે.
આ છેલ્લા કેટલા સમયથી ટપાલો વિતરણ નથી થતી ગામમાં?
બાર આઠ.
બાર આઠ. અને અગાઉ તમે કેટલી વાર રજૂઆતો કરી છે?
ત્રણ ચાર વાર કરી છે.
હું પરમાર ગણપતસિંહ અમરસિંહ તવરાનો રહેવાસી છું. પોસ્ટ ખાતાની અંદર મારી બેંક ઓફ બરોડામાંથી ચેકબુક આવેલી. હવે એ ચેકબુક પંદર વીસ દિવસથી મને મળેલી નહીં, એટલે મેં બેંકમાં તપાસ કરી કે ભાઈ, આ ટપાલ ક્યાં છે? તો બેંક ઓફ બરોડામાંથી કોમ્પ્યુટર પર તપાસ કરીને જોયું તો કે ભાઈ, અમારે તમારી પોસ્ટ ઓફિસમાં છે. હવે એ ટપાલ મને પંદરથી વીસ દિવસ સુધી ચેકની પાસબુક મળી જ નથી. અને એ હું જ્યારે ઇન્ક્વાયરીમાં આવ્યો ત્યારે મેં અહીંયા રજૂઆત કરી કે મારી ટપાલ અહીંયા જમા છે, તો એમણે એવું કીધું કે હું શોધીને તમને આપું છું. એટલે લગભગ પંદર વીસ મિનિટ બેઠા પછી બધા થેલાઓમાંથી તપાસ કરતાં મારી ચેકબુક મળી આવી અને એ દરમિયાનમાં મેં પોસ્ટ માસ્ટરને રજૂઆત કરી કે હું સુપ્રિન્ટેન્ડન્ટને જાણ કરું છું આ વિશે અને તેની ઇન્ક્વાયરી આજે આવી છે અને ચાવડા સાહેબ એની ઇન્ક્વાયરી કરે છે અને જે ટપાલ વેચવાના માણસો મૂકેલા છે એ ફરજ ઉપર આવતા નથી અને અહીંયા લગભગ બાર તારીખથી અત્યાર સુધીની ટપાલો જમા થઈ છે, એના માટે અમે તજવીજ થાય અને તાત્કાલિક માણસો મૂકે એવી એમને પોસ્ટ ખાતાને વિનંતી કરીએ છીએ.